વીજ બિલ વધુ આવવાના આક્ષેપ બાદ એમજીવીસીએલને પાંચ દિવસનું અલ્ટિમેટ આપ્યા બાદ ગ્રામજનોએ સ્માર્ટ મીટર ઉખાડી ફેંકતા પોલીસ બંદોબસ્ત સાથે જીઈબીએ ગુલતાન ગામે ફરીથી મીટર લગાવવાની કામગીરી શરૂ કરી છે. વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામે સ્માર્ટ મીટરો થકી હજારો લાખોનું બિલ ગ્રાહકોને માથે મારી દેતા ગ્રામજનો દ્વારા થોડા દિવસો અગાઉ વાઘોડિયા જીઈબી કચેરીએ હંગામો થયો હતો. જોકે રીડિંગ અને ટેકનિકલ ઇસ્યુના કારણે વીજ બિલ લાખોમાં આવી જતા બસો ઉપરાંત ટોળાએ વાઘોડિયા જીઈબી કચેરીએ સ્માર્ટ મીટર ઉખાડી કાઢવાની ચીમકી આપ્યા બાદ ગતરોજ સ્માર્ટ મીટર ઉખાડી નાખ્યા હતા. જે બાદ જીઈબીના અધિકારીઓ ગુલતાન ગામે દોડી આવી વીજ ગ્રાહકો સાથે સમજાવટ કરી હતી. જોકે એમજીવીસીએલ વાઘોડિયા ગુલતાન ગામે ફરીથી મીટર બેસાડવા જાય અને ગ્રામજનો સાથે સંઘર્ષ સર્જાય તેવી સ્થિતિ પૂરેપૂરી સર્જવાની શક્યતાએ વાઘોડિયા પોલીસ પાસે એમજીવીસીએલે પોલીસ બંદોબસ્ત માંગતા ગુલતાન ગામે બપોરે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગ્રામજનોની અધિકારીઓ સાથે વાટાઘાટો થઈ હતી. જે બાદ જૂના મીટરના રીડિંગ પ્રમાણે સ્માર્ટ મીટર રીડિંગ આવશે તેવો વિશ્વાસ આપી જૂના મીટરો સાથે નવા ઉખાડી ફેંકેલા સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ગુલતાન ગામે કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં તે માટે ગામ આખું પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. સાથે જ એમજીવીસીએલ વાઘોડિયા દ્વારા એક મીટર ચેક કરી સ્માર્ટ મીટરનું રીડિંગ સરખું જ આવશે અને યુનિટમાં વધારો થશે તો ડિફોલ્ટ સ્માર્ટ મીટરને બદલી ગ્રાહકોને સંતોષ મળે તેવી પ્રકારની કામગીરીનો પાકો વિશ્વાસ આપી સ્માર્ટ મીટર અંગેની સમજણ આપ્યા બાદ ગ્રામજનોએ સ્માર્ટ મીટર લગાવવાની મંજૂરી આપતા એમજીવીસીએલના કર્મચારી સ્ટાફ અને જિલ્લાના અધિકારીઓની હાજરીમાં ગુતાલ ગ્રામજનો દ્વારા બળાપો ઠાલવવામાં આવ્યો હતો કે અમે ગ્રાહકો છીએ, કોઈ આતંકવાદી નથી. જાણે અમે આતંકવાદી હોય તેમ અમારા ગામને પોલીસે બાનમાં લઈને પોલીસના ધાડે ધાડા ઉતારી પાડ્યા છે. ગ્રામજનોએ પોલીસ ધાડા જોઈ ચૂપચાપ મીટર બેસાડવાની કામગીરી મૌન બની જોયા કરી હતી. ભયના ઓથા વચ્ચે કેટલાક લોકોએ મીટર લગાવવાની કામગીરી રાજકીય કાવાદાવા સાથે જોડી દીધી હતી. બીજી તરફ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સ્વેચ્છાએ અથવા તો પોલીસ ડરથી સ્માર્ટ મીટરના વિરોધને ડામી બેસાડતા હોવાનો ઊભો ઠલાવો થયો હતો. સાથે જ ગ્રામજનોએ શાસક પક્ષ અને રાજકીય આગેવાનો પર પણ પોતાનો રોષ પ્રગટ કરી ગુતાલ ગામને ષડયંત્રનો ભાગ ગણાવ્યો હતો. લોકોએ મૂંગા મોઢે સ્માર્ટ મીટર બેસાડવા દીધા હતા. જોકે ગામની ચૂપી કીધી આવનાર સમયમાં કોઈ મોટું આંદોલનને જન્મ આપે તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે, જેનો ભોગ રાજકીય આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બનશે તેવો અણસાર આવી રહ્યો છે. સરકાર ગરીબોના માથે સ્માર્ટ મીટર જબરદસ્તી લગાવી વીજ ગ્રાહકોની સીધી લૂંટ ચલાવતી હોવાનો બગાડો ગ્રામજનોએ ઠાલવ્યો છે, જેનો નિર્દોષ પ્રજા ભોગ બને છે અને લૂંટી લાવેલા પ્રતિનિધિઓ તમાશો જુએ છે.
જ કરવાનો મતલબ એક જ છે સાહેબ, કે બધાને પ્રોબ્લેમ ના થાય એનું સોલ્યુશન તમે લાવો અને એને ભવિષ્યમાં ના આવે, બસ એ જ અમારું કહેવું.
ના નાખે ને પાછો ઊભો પવન ચાલુ આવો કરવાનો જ. કારણ કે આખો તાલુકો છોડીને ગામડો હું લેવાય.
કરવાનું કેવું છે?
આ ભણેલા ગણેલા માણસોને તૈયાર તો પહેવા પણ નહીં દેતા.
ચેક મીટર એક ચેક મીટરનો કોન્ટ્રાક્ટ દરેક કનેક્શનને નથી લગાડતા અને તમે લોકોએ સપોર્ટ આપ્યો છે.
ચાલો બોલો હેડો હવે.
કાલે લાઇટ બંધ કરી, કોઈ વાપરી નથી. મને ખરેખર ખુશી છે કે આ એક ગામ એવું છે કે કોઈ એવું હાથમાં લેવાની વાત નથી કરી.
પણ તમારા મતે સાહેબ આ મીટર ઓકે છે બરાબર, તો આખા ગામમાં કેમ નથી લાગ્યા? આજે ચાર મહિના થયા છે, છ મહિના થયા છે.
એ તમને કરી આપું છું, હું તમને કરી આપું છું. હવે જો અહીંયા તો ચેક થશે, પણ લેબમાં પણ એ
એને બી કોન્ટ્રાક્ટ આપ્યો જીઈબી ને, બરાબર? તો એ માણસને તો ખબર નહીં પડે બીજું નોર્મલી કે ભાઈ શું થાય, પણ જે તે ઓથોરિટી હોય કે ભાઈ આપણે એક હજાર મીટર ખરીદ્યા જીઈબી માટે, તો એનું કંઈક તો હશે ને ફંડા, એમ કહું. બસ આઈને ઠોકી દીધા, પેલા ભાઈ ત્રેવીસ હજાર આયા, પેલા આમના ઘેર જ ત્રેવીસ હજાર આયા સાહેબ, ત્રેવીસ ઘેર આયા.
અને એમને આવું ભૂલ થાય તો ચેક તો કર્યો હશે. ત્રેવીસ હજાર મારા જ ઘેર છે ખુદ.
હવે એ ફરી કેલિબ્રેશન કોણ કરીને આપશે એમ કેવું?
બંધ ઘર છે પાછું.
હવે હું કઈ બોલ્યો?
હા બોલો બોલો, બોલવા માટે છૂટ છે તો.
હવે દાદા જો તમે ઇલેક્ટ્રિશિયન છો, એમ નહીં, તમે ઇલેક્ટ્રિશિયન છો, તમને આ બાબતે સમજો છો.
હા
હવે શું કે છે સાંભળી લો.
હા હા
એમાં બે વસ્તુ હોઈ શકે. મીટરમાં ઇશ્યુ છે એવું નથી.
હા, એ તમારે સ્વીકારી જ લેવું પડે.
હવે હું હું તમને જવાબ આપું, તમે બે મિનિટ સાંભળશો તો.
હા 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 બરાબર, ચોક્કસ.
હજી તમારે કેવું કહી દો પછી હું જવાબ આપું.
હા બોલો બોલો.
મીટરમાં કોઈ ઇશ્યુ નથી, મીટર ટેસ્ટ થયેલા છે.
ના હમ
મીટર બાર કંપની જોડેથી લીધા ત્યાં તો ટેસ્ટ થયા. આ અમારી લેબોરેટરી હોય, એમજીવીસીએલની ખુદની લેબોરેટરી, એમાં કઈ
હા હમ હા, એ એ લેબોરેટરીમાં જે બેઠા એ ગધેડા હતા એમ કહું છું. એમને જે બી ડેટા નાખ્યો,
હવે દાદા મને
એમને બોલવા તો દો
IT વિભાગ હશે કે જે બી હશે, એનો ભૂલ તો છે જ ને એમ, એ
મને મને એકવાર
એમને, એમને
હું કહેવા માંગુ છું તમને.
મને એકવાર બોલવા દો
બોલવા દો, પછી તમે
હા બોલો
તમે.
કહો.
બોલો. પણ તમે જે આગળ પોઈન્ટ લીધો એ પોઈન્ટ પર જ હું જવું કે એમજીવીસી ની લેબોરેટરી હશે તો એનો IT data હશે, એનો જે ડેટા નાખતો હશે એને ચેક કર્યું એમ કેવું.
હા, એ લેબોરેટરી તમે બોલ્યા, લેબોરેટરી શબ્દ બોલ્યા. હા, ચેક તો થયું હશે ને લેબોરેટરીમાં, એ કમ્પ્લેટ પછી લગાવાયા છે ને તમે ચેક કર્યા પછી.
હા એમ કેવું.
સાંભળો સાંભળો ખરી.